સુરતના અમરોલી પોલીસ મથકમાં વર્ષ બે હજાર પંદરમાં નોંધાયેલા રાજદ્રોહ કેસમાં હાર્દિક પટેલ સહિતના સામે surat સેશન્સ કોર્ટે રાજ્ય સરકારની કેસ પરત ખેંચવાની અરજી ગ્રાહ્ય રાખતા તમામને મોટી રાહત થવા પામી છે.
સુરતના સેશન્સ કોર્ટે અઢાર ડિસેમ્બર હાર્દિક પટેલ, અલ્પેશ કથિરિયા, વિપુલ દેસાઈ અને ચિરાગ દેસાઈને વર્ષો જૂના રાજદ્રોહ કેસમાંથી મુક્ત કર્યા છે. અમરોલી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગંભીર કેસને પરત ખેંચવા માટે સરકાર તરફથી કરવામાં આવેલી અરજીને કોર્ટે ગ્રાહ્ય રાખી છે, જેના પરિણામે તમામ આરોપીઓના કેસમાંથી સંપૂર્ણ છુટકારો થયો છે. આ મામલે હાર્દિક પટેલ અને અન્ય આરોપીઓ વતી એડવોકેટ યશવંતસિંહ વાળાએ કાયદાકીય રજૂઆતો કરી હતી. અંગે પાટીદાર નેતા અલ્પેશ કથિરિયાએ જણાવ્યું હતું કે surat ડિસ્ટ્રિક્ટ કોર્ટ દ્વારા રાજદ્રોહ કેસમાં હું, હાર્દિક પટેલ, વિપુલ દેસાઈ અને ચિરાગ દેસાઈ અમે ચાર આરોપીઓ હતા, જેમાં સરકાર દ્વારા કેસ પરત ખેંચવાનો નિર્ણય કરાયો હતો. તે નામદાર કોર્ટે આજે હુકમ જાહેર કરતા કેસ વિડ્રો કર્યો છે. આ તબક્કે સૌ સાથીદારોને અભિનંદન આપું છું. સરકારે પોતાના વાયદા અને વચનો મુજબ કેસનું સમયાંતરે ઓબ્ઝર્વેશન કરી આજના દિવસમાં કેસને પરત ખેંચ્યો છે.
બે હજાર પંદરમાં અમરોલી પોલીસ સ્ટેશનમાં રાજદ્રોહનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ crime બ્રાન્ચ એમની તપાસ કરીને ચાર્જશીટ રજૂ કરેલ, જેમાં હું, હાર્દિકભાઈ, વિપુલ દેસાઈ અને ચિરાગ દેસાઈ ચાર આરોપી હતા. છેલ્લા આઠ મહિના પહેલાથી આખી પ્રોસિજર ચાલતી હતી. આઠ મહિના પહેલા સરકારે જે ગુજરાતભરના ચૌદથી પણ વધારે જેટલા કેસોને પરત ખેંચવાનો નિર્ણય કરેલ, આ ચોથો કે પાંચમો તબક્કો હશે કે જેમાં કેસો પરત ખેંચવાની પ્રક્રિયા ચાલી રહી છે. આ તબક્કામાં રાજદ્રોહનો કેસ હતો અને એ અનુસંધાને સરકારી વકીલશ્રીએ કેસ પરત ખેંચવા માટેની એક અરજી કરેલ હતી, જે અરજી પર કોર્ટે મંજૂર કરી છે અને ગત તારીખે અઢાર, એટલે કે ગત આગળના દિવસે આ જે સંપૂર્ણ કેસ છે સરકારે પરત ખેંચ્યો હતો, એના ઉપર કોર્ટે એ અરજીને માન્ય રાખી અને આ કેસને વિડ્રો કરેલ છે.
ત્યારે વકીલ યશવંતસિંહ વાળાએ જણાવ્યું હતું કે વર્ષ બે હજાર પંદરમાં હાર્દિક પટેલ વિરુદ્ધ જે રાજદ્રોહનો કેસ દાખલ કર્યો હતો તે કેસ સંબંધે ગુજરાત સરકારે પાટીદાર અનામત આંદોલન સાથે સંકળાયેલા જે તે ગુનાઓ સહિત હાલના જે અમરોલી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલો રાજદ્રોહનો કેસ પરત ખેંચવાનો નિર્દેશ કર્યો હતો. આ મામલે સરકારે નોટિફિકેશન પણ જાહેર કર્યું હતું. આ નોટિફિકેશનના આધારે સરકાર તરફે પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ સેશન્સ કોર્ટ રાજદ્રોહનો કેસ આગળ ચલાવવા માંગતા નથી. આ મામલે નોટિફિકેશન સાથે એક અરજી આપી હતી કે અરજીને લઈને આજે ડિસ્ટ્રિક્ટ સેશન્સ કોર્ટ દ્વારા હાર્દિક પટેલ, અલ્પેશ કથિરિયા, વિપુલ દેસાઈ અને ચિરાગ દેસાઈને રાજદ્રોહના કેસમાંથી મુક્ત કર્યા છે. સાથે સાથે અપીલ પીરિયડ સુધીના રૂપિયા પંદર હજારના જામીન આપવાનો હુકમ પણ કર્યો છે.
આ નિર્ણયથી સરકાર પર અમે અભિનંદન આપીએ છીએ, સમગ્ર ટીમને, સરકારી વકીલશ્રીઓને, લીગલ આખી ટીમને અભિનંદન આપીએ છીએ. અને સાથોસાથ આ નિર્ણયથી અમે એટલા માટે ખુશ છીએ કે સરકારે જે કોઈ પણ કમિટમેન્ટ, જે કોઈ પણ વાતો આપેલી હતી કે અમારી માતૃ સંસ્થા, અમારા સામાજિક વડીલોને પણ એમણે કમિટમેન્ટ આપેલું કે આ કેસો છે અમે પરત ખેંચીએ છીએ અને સમયાંતરે કોઈ પણ આંદોલનના કેસો હોય છે પરત ખેંચાતા હોય છે. આ જે કેસો પરત ખેંચાયા છે એનાથી અમે ખુશ છીએ અને હજી પણ બીજા લંબિત જે મામલાઓ આંદોલનને લઈને પેન્ડિંગ છે એ કેસો પણ પરત ખેંચાય એવી અમે આશા રાખીએ.
સરકારના નિર્ણય અને કોર્ટની મંજૂરી બાદ લાંબા સમયથી ચાલી રહેલી રાજદ્રોહની કાયદાકીય પ્રક્રિયાનો આખરે અંત આવ્યો છે.